Hello friends, Ganpati ચોથનો આજે પાંચમો દિવસ છે, તો ગણપતિ બાપાના નૈવેદ્ય માટે આજે હું સોજીના લાડુ બનાવવાની છું. તો એકદમ પરફેક્ટ ટેક્સચર સાથે એકદમ સોફ્ટ અને ટેસ્ટી એવા સોજીના લાડુ ઘરે કેવી રીતે બનાવવા એ આજના વિડીયોમાં આપણે જોઈશું. જો તમે આ રીતે લાડુ બનાવશો ને તો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ એકદમ પરફેક્ટ જ બનશે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ઘરના જ બધા બેઝિક ઇન્ગ્રેડિયન્ટ્સથી ફટાફટ બની જતા એકદમ સોફ્ટ અને ટેસ્ટી એવા સોજીના લાડુની રેસિપી શરૂ કરીએ. તો એના માટે અત્યારે મેં દોઢ કપ સોજી લીધી છે. મેં અત્યારે મોટા સોજીનો ઉપયોગ કર્યો છે, તમે નાના દાણાવાળા સોજીનો ઉપયોગ પણ કરી શકો છો. કપથી મેઝર કરીએ તો દોઢ કપ સોજી મેં લીધો છે અને વજનમાં એ બસો ગ્રામ જેટલો છે. ઘણા લોકો સોજીને રવા તરીકે પણ ઓળખે છે. હવે ગેસ ઓન કરી એક પેનમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું પીગળેલું ઘી ઉમેરવાનું છે. અત્યારે મેં પીગળેલું ઘી ઉમેર્યું છે. જો તમે થીજેલું ઘી લો તો બે ટેબલ સ્પૂન લેવાનું. તો સૌથી પહેલાં આપણે કાજુ અને બદામના ટુકડાને ફ્રાય કરવાના છે. તો ગેસની સ્લો ફ્લેમ પર એકથી બે મિનિટ સુધી થોડા ક્રન્ચી થાય ત્યાં સુધી સાંતળી લેવાના છે. તો લગભગ બે જ મિનિટમાં બદામ પણ એકદમ સરસ ક્રન્ચી થઈ ગઈ અને કાજુ પણ સંતળાઈ ગયા. આ રીતે ડ્રાયફ્રૂટ્સને થોડા સાંતળીને ઉમેરવાથી લાડુમાં એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે આ સ્ટેજ પર આપણે એમાં થોડાક પિસ્તાની કતરણ ઉમેરી દઈશું અને સાથે જ એક મુઠ્ઠી જેટલી સૂકી દ્રાક્ષ ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. આ બે વસ્તુઓને સંતળાતા બહુ સમય નથી લાગતો. તમે જોઈ શકો છો, પેન ગરમ હોવાથી દ્રાક્ષ અને પિસ્તા આપણા એકદમ સરસ સંતળાઈ ગયા. દ્રાક્ષ પણ એકદમ સરસ ફૂલી ગઈ છે. ત્યારે હવે આપણે આ સંતળાયેલા ડ્રાયફ્રૂટ્સને એક બાઉલમાં કાઢી લઈએ. હવે એ જ પેનમાં ગેસ ઓન કરી આપણે બે ટેબલ સ્પૂન બીજું ઘી ઉમેરવાનું છે અને હવે ઘી ગરમ થાય એટલે આપણે એમાં દોઢ કપ સોજી ઉમેરવાનો છે. ગેસની સ્લો ફ્લેમ પર એકદમ સરસ ગોલ્ડન કલર આવી જાય એ રીતે સોજીને શેકી લઈએ. સોજીને શેકાતા આઠથી નવ મિનિટ જેટલો સમય થશે. સોજી શેકવામાં બિલકુલ ઉતાવળ નહીં કરવાની. એકદમ સરસ આછો ગોલ્ડન કલર આવી જાય અને સોજી શેકાવાની એકદમ સરસ સુગંધ તમારા રસોડામાંથી આવે ને ત્યાં સુધી તમારે સોજીને શેકવાનો છે. જેમ જેમ તમે સોજીને શેકતા જશો તેમ તેમ તમને ખ્યાલ આવી જ જશે કે સોજી પહેલાં કરતાં વજનમાં હલકી પણ થઈ ગઈ છે અને ફ્લફી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે સોજી પહેલાં કરતાં ક્રન્ચી પણ થઈ ગઈ છે અને થોડી ફૂલી પણ ગઈ છે. સોજીને તમે જેટલો વધારે સમય શેકશો એટલા જ તમારા લાડુ લાંબા સમય સુધી સારા રહેશે. તો નવથી દસ મિનિટ સુધી મેં આ રીતે ગેસની સ્લો ફ્લેમ પર સોજીને શેકી લીધી. તમે જોઈ શકો છો, સોજીનો દરેક દાણો એકદમ સરસ છૂટો છૂટો છે અને સોજી શેકાવાની એકદમ સરસ સુગંધ પણ આવી રહી છે. ત્યારે આ સ્ટેજ પર હવે આપણે એમાં એક કપ જેટલું ડેસિકેટેડ કોકોનટ ઉમેરી દઈએ. બરાબર મિક્સ કરી દઈએ. લાડુનો તમારે ડાર્ક કે લાઇટ જેવો કલર જોઈતો હોય એ રીતે તમારે સોજીને શેકી લેવાનો અને ત્યાર પછી એમાં ડેસિકેટેડ કોકોનટ ઉમેરી દેવાનું.
અહીં તમે ફ્રેશ કોકોનટ પણ ગ્રેટ કરીને ઉમેરી શકો છો, પણ ફ્રેશ કોકોનટ ઉમેરવાથી તમારા લાડુ વધારે સમય સુધી સારા નહીં રહે, એટલે અત્યારે મેં ડેસિકેટેડ કોકોનટ ઉમેર્યું છે. ડેસિકેટેડ કોકોનટને શેકાતા બહુ વાર નથી લાગતી, એટલે આ રીતે સોજી શેકાઈ જાય ત્યાર પછી જ આપણે ઉમેરવાનું છે. હવે આ રીતે બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે એમાં દોઢ કપ જેટલી દળેલી ખાંડ ઉમેરવાની છે. તો જે કપથી તમે સોજી ઉમેરો એ જ કપથી મેઝર કરીને તમારે દળેલી ખાંડ પણ ઉમેરવાની છે. મીન્સ કે જેટલો સોજી લઈએ એટલી જ દળેલી ખાંડ ઉમેરવાની. મિક્સ કરી લઈએ બરાબર. અહીં ખાંડ અને ડેસિકેટેડ કોકોનટનું પ્રમાણ તમે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો. હવે ગેસની સ્લો ફ્લેમ રાખીને જ ખાંડને પણ એકદમ સરસ મિક્સ કરી લેવાની છે. મિક્સ કરતાં કરતાં ખાંડમાં રહેલા લમ્સને આ રીતે સ્પેચ્યુલાની હેલ્પથી તોડતા જવાનું છે. આ રેસીપીમાં આપણે કોઈપણ જાતની ચાસણી કરવાની પણ જરૂર નહીં પડે અને એકદમ સહેલી રીતે એક જ પેનમાં અને ઘરના જ બધા બેઝિક ઇન્ગ્રેડિયન્ટ્સથી તમે આ લાડુ બનાવીને તૈયાર કરી શકો છો. હવે આ સ્ટેજ પર આપણે એમાં ઉમેરવાની છે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી ઘરની ફ્રેશ મલાઈ. અહીં જો તમારી પાસે મલાઈ ના હોય તો અડધા કપ જેટલું દૂધ ઉમેરી દેવાનું. હવે મલાઈને પણ મિક્સરમાં એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે મલાઈ પણ એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યારે આ સ્ટેજ પર આપણે એમાં ઉમેરીશું વન ફોર્થ કપ જેટલું દૂધ. મિક્સ કરી લઈએ બરાબર. મલાઈ ઉમેરવાથી સ્ટફિંગનું ટેક્સચર એકદમ સરસ આવશે અને માવો ના ઉમેર્યો હોવા છતાં પણ લાડુ આપણા એકદમ સરસ માવાદાર બનીને તૈયાર થશે. અહીં મારી પાસે દૂધની ફ્રેશ મલાઈ હતી એટલે મેં ત્રણ ટેબલ સ્પૂન જેટલી દૂધની મલાઈ અને વન ફોર્થ કપ જેટલું દૂધ ઉમેર્યું છે. પણ જો તમારી પાસે દૂધની મલાઈ ના હોય તો તમારે અડધો કપ જેટલું દૂધ ઉમેરવાનું. મિક્સચરને આ રીતે સતત હલાવતા રહેવાનું છે અને મિક્સ કરી દેવાનું છે. સૂજી દૂધ અને મલાઈને એકદમ સરસ એબ્ઝોર્વ કરી લે અને એકદમ ડ્રાય ફોર્મમાં ના આવી જાય ત્યાં સુધી તમારે આ રીતે સતત ગેસની સ્લો ફ્લેમ પર ચલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો સૂજીનું ટેક્સચર. હાથમાં થોડું મિશ્રણ લઈ આ રીતે તમારે લાડુ વાળી જોવાનો. તમે જોઈ શકો છો બાઇન્ડિંગ આવી ગયું છે. તો બસ આ સ્ટેજ પર આપણે ગેસને બંધ કરી દેવાનો છે. હવે લાડુના એકદમ સરસ સ્વાદ અને ફ્લેવર માટે એમાં એક ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર અને ઘીમાં સાંતરેલા ડ્રાયફ્રૂટ્સ ઉમેરી બરાબર મિક્સ કરી દઈએ. અને હવે બધું જ બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે એને એક પહોળા વાસણમાં કાઢી લઈએ અને થોડુંક ઠંડુ થવા દઈએ. આ મિશ્રણને એકદમ ઠંડુ નથી કરી લેવાનું. જો એકદમ ઠંડુ થઈ જશે ને તો તમે એના લાડુ નહીં બનાવી શકો. તમે હાથથી ટચ કરી શકો એવું હલકું ગરમ હોય એ ટાઈમે તમારે એને આ રીતે હથેળી પર થોડું મિશ્રણ લઈ અને એના લાડુ વાળી દેવાના. અહીં તમારે નાના કે મોટા જે સાઇઝના લાડુ બનાવવા હોય એ રીતે તમારે લાડુ વાળી દેવાના.
અહીં જો તમને લાડુ વાળતી વખતે એવું લાગે કે બાઇન્ડિંગ નથી આવ્યું અને લાડુ નથી વળતા, મિશ્રણ છૂટું પડી જાય છે, તો આ સ્ટેજ પર તમે થોડુંક દૂધ છાંટીને આ રીતે પરફેક્ટ કન્સિસ્ટન્સી કરી લાડુ બનાવી શકો છો. તો આ રીતે જો તમને એક હાથથી લાડુ બનાવતા ફાવે તો એક હાથે, નહીં તો બે હાથનો ઉપયોગ કરીને પણ તમે આ રીતે લાડુ વાળી શકો છો. તમે જોઈ શકો છો, અત્યારે મેં મીડિયમ સાઇઝનો લાડુ બનાવીને તૈયાર કરી લીધો છે અને સેમ એ જ રીતે બધા જ લાડુ બનાવીને હું તૈયાર કરી લઈશ. પણ જો તમને એક હાથે ના ફાવે તો બે હાથનો ઉપયોગ કરીને મુઠ્ઠીમાં જેટલું મિશ્રણ સમાય એટલું મિશ્રણ હથેળી પર લઈ લેવાનું અને આ રીતે ત્રણ આંગળીનો ઉપયોગ કરીને પણ તમે એકદમ સરસ ટાઈટ મુઠ્ઠી વાળી અને ગોળ ગોળ ફેરવતા જઈને લાડુનો શેપ આપી દેવાનો. તો આ રીતે બે હાથનો ઉપયોગ કરીને પણ તમે લાડુ બનાવીને તૈયાર કરી શકો છો. હવે સેમ એ જ રીતે હું બધા જ લાડુ વાળીને તૈયાર કરી લઈશ. તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને કે સોજીના લાડુ ઘરે બનાવવા કેટલા સહેલા છે. આ પહેલાં પણ મેં તહેવારોને લગતી ઘણી બધી રેસિપીઝ તમારી સાથે શેર કરી છે, જેવા કે રવા મોદક, કેસર મોદક, ગોળ ચૂરમાના લાડુ, મોતીચૂરના લાડુ. તો આ બધી રેસીપી પણ તમે મારી ચેનલ પરથી જોઈ શકો છો અને એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો આ ગણેશોત્સવમાં તમે ગણપતિ દાદાને આ રીતે સોજીના લાડુ બનાવીને એકવાર ચોક્કસથી નૈવેદ્યમાં ધરાવજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે વિડીયોને લાઇક કરી અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. ગણપતિ બાપ્પા મોર્યા.